શું તમને વારંવાર પથરી થાય છે? દવા પીવે છે છતાં પણ પથરી થાય છે તો ઘરે બેઠા જ પથરી પેશાબ દ્વારા નીકળી જશે. તમે વિડીયોને પૂરો જોવો અને હા, વિડીયોને લાઇક જરૂર કરજો. પથરી થવાનું કારણ શું હોય છે? તો કે પાણી ઓછું પીવામાં આવે તો પણ પથરી થાય છે. હું તમને અહીં બે ઘરેલું ઉપચાર બતાવીશ. એક મુઠ્ઠી જવ લેવાના છે અને 2 ગ્લાસ જેટલું પાણી લેવાનું છે. જવને પાણીમાં ભેળવી ગરમ કરવાનું. જ્યારે પાણી બળીને એક ગ્લાસ જેટલું પાણી વધે તેને દિવસભર થોડું થોડું પીવાનું. આમ કરવાથી પથરી પેશાબ દ્વારા નીકળી જશે. બીજો ઉપાય એ છે, આંબાના પાનને સૂકવીને પાવડર બનાવી લો. પાવડરને પાણીમાં ભેળવીને દરરોજ પીવાથી પણ પથરી પેશાબ વાટે બહાર નીકળી જાય છે. વિડીયોને લાઇક કરીને તમારા મિત્રોને શેર જરૂર કરજો.